આજના હવામાન સમાચારમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો 23 રાજ્યોમાં વાવાઝોડા સાથે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. જાણી લેજો ગુજરાતનું હવામાન કેવું રહેવાનું છે અને ચોમાસું ક્યારે આપશે દસ્તક. આગામી 2 દિવસ સુધી ધૂળની ડમરીઓની આગાહી પણ કરવામાં આવી છે. ઉત્તર પ્રદેશ સહિત અનેક રાજ્યોમાં ફરી એકવાર હવામાનમાં પલટો આવશે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. વધુ અપડેટ મેળવીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Khedut Putra યુટ્યુબ ચેનલમાં નવા છો તો ખાસ મિત્રો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચોમાસાને લગતા તેમજ હવામાનને લગતા સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને ઝડપથી મળી જાય. દેશનો અડધો ભાગ કાળઝાળ ગરમી અને હીટવેવની ચપેટમાં છે. અડધા વિસ્તારોમાં ભારે વરસાદ, તોફાની પવન અને બરફવર્ષા ચાલુ છે. ઉદાહરણ તરીકે વાત કરીએ તો જમ્મુ અને કાશ્મીર અને લદ્દાખમાં હવામાનનું એટલું ખરાબ છે કે મોટા પાયે વિનાશ થયો છે અને રસ્તાઓ, હાઈવે અને શાળાઓ પણ બંધ કરવી પડી છે. વાત કરીએ તો રાયબન વિસ્તારોમાં ભારે વરસાદના કારણે વાદળ ફાટવાથી ચિનાબ નદીમાં પૂર આવ્યું છે. ભૂસ્ખલનને કારણે લોકોને ભારે નુકસાન થયું છે. લદ્દાખમાં પણ ભારે હિમવર્ષા થઈ રહી છે, જ્યારે ઉત્તર પૂર્વ અને મધ્ય ભારતમાં તીવ્ર ગરમીની ચપેટમાં જોવા મળી રહ્યું છે. રવિવારે 20 એપ્રિલના રોજ મહારાષ્ટ્રનો ચંદ્રપુર જિલ્લો 44.6 ડિગ્રી સાથે દેશમાં સૌથી ગરમ જિલ્લો રહ્યો હતો. તો ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડી અનુસાર આજે જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ રહ્યો છે. છત્તીસગઢ, ઓડિશા અને પશ્ચિમ બંગાળ સહિત દેશભરમાં 23 રાજ્યોમાં તોફાની અને વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. 21, 22, 23 એપ્રિલ દરમિયાન વિદર્ભમાં ગરમ પવન ફૂંકાય તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો 22થી 24 એપ્રિલ વચ્ચે દક્ષિણ ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, 23 અને 24 એપ્રિલે રાજસ્થાન અને દક્ષિણ હરિયાણામાં વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. 22 એપ્રિલથી ઉત્તર પૂર્વ ભારતમાં ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાની આગાહી કરવામાં આવી છે. આજે 21 એપ્રિલથી ભારતના પૂર્વીય ભાગોમાં ગરમી પડવાની પણ શરૂઆત જોવા મળવાની છે. આઈએમડી અનુસાર હિમાચલ પ્રદેશ, જમ્મુ અને કાશ્મીર, લદ્દાખ, ઉત્તરાખંડ, છત્તીસગઢ, ઓડિશા, પશ્ચિમ બંગાળ, અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, નાગાલેન્ડ, સિક્કમ, મહારાષ્ટ્ર, ગોવા, કેરળ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને તેલંગાણામાં એપ્રિલ સુધી વરસાદની આગાહી છે, જે વ્યક્ત કરી દેવામાં આવી છે. આજે 21 એપ્રિલ અને કાલે 22 એપ્રિલના રોજ તમિલનાડુ, પુડુચેરી અને કરાઈકલમાં ગરમ પવન ફૂંકાય તેવી પણ શક્યતાઓ છે. 22થી 24 એપ્રિલ દરમિયાન ગુજરાતમાં ગરમ અને ભેજવાળું હવામાન રહેવાની પણ આગાહી કરવામાં આવી છે.
આગામી 5 દિવસ દરમિયાન ઉત્તર પૂર્વ ભારતમાં વીજળી અને ભારે પવન સાથે સાથે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે, જે પવન 50 કિલોમીટર પ્રતિ કલાકની સાથે વાવાઝોડા થવાની પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આગામી 3 દિવસ દરમિયાન પૂર્વ ભારતમાં અને 24 એપ્રિલ સુધી છત્તીસગઢમાં વીજળી અને ભારે પવન 30થી 40 કિલોમીટર તેમજ 50 કિલોમીટર ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતાઓ છે. સાથે વાવાઝોડાની પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. 22-24 એપ્રિલ દરમિયાન અરુણાચલ પ્રદેશમાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. તો આગામી 5 દિવસ સુધી કર્ણાટક, દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ, યનમ, રાયલસીમા, કેરળ અને મોહે તેલંગામાં વાવાઝોડું, વીજળી અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ દરમિયાન તમિલનાડુ, પુડુચેરી અને કરાઈકલ, તેલંગાના દરિયાકાંઠાના ભાગોમાં તેમજ કર્ણાટકમાં પણ વીજળી પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આઈએમડી અનુસાર મિત્રો માહિતી મેળવીએ તો પ્રી મોન્સૂન ચાલી રહ્યું છે અને આ વખતે દક્ષિણ પશ્ચિમ ચોમાસું 15 મે પછી દસ્તક આપશે. ત્યારબાદ જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં એમ 4 મહિનામાં ભારે વરસાદ પડશે. આ વખતે ચોમાસુની ઋતુમાં 103%થી લઈને 105% સુધી વરસાદની સંભાવનાઓ રહેલી છે. આ વખતે ચોમાસામાં સારો વરસાદ પડી શકે છે, જે ખેડૂતો માટે સારા સમાચાર ગણી શકાય.